ખેડૂત તમને આપડે ઓરણી ચાલુ કેવી આ ઓરણી ફર્સ્ટ ક્લાસ છે અત્યારની પેટમ મુજબ અને આ સમેલા ટ્રેક્ટર જે આવે છે નાના એના માટે ની આ ઓવણી છે વાપરવામાં બધી રીતે બહુ સરળ મિત્રો આ તમે જોઈ રહ્યા છો કે એના માટેની આ ઓવણી છે બધી રીતે બહુ સરળ છે જયેશભાઈ કામ પણ ઓવણી વિશે છે જયારે તમને કોઈ પણ પ્રશ્ન લાગે અને એને તમે વાતચીત કરો ફોન ઉપર એટલે તત્કાલ તમારી પાસે આપે છે તો ફોન ઉપર તમે કોન્ટેક્ટ એને પણ કરી શકો છો એટલે તમારે સીધી એની ગાડી આવી અને આપને એવું લાગે કે આપડે વાવેતર કરતા હોય આપણામાં આપણા કઈ ધ્યાન ના પડતું હોય આપણે ટેકનોલોજી અલગ પડતી હોય

એટલે ઈ સુધારો કરીને અને પછી પછી બીજી પેટર્ન લીધી ડબેન મૂંડા ની દવા આપણે નાખતા હોય ઓગણચાલીસ કે બત્રીસ નંબર કે નંબર આપણે માંડી વાવતા હોય એમાં મુંડા દવા જે આપણે નાખી હોય અને ભીના હોય ભાર ભીરા તો એમાં એ વાવેતર કરવામાં બહુ અને એમાં કોઈ નામાધારી અને નામ સાવણીઓ જાય છે એમની અને અમે બધા જ રીતે આ ઓવણીઓ લીધેલી છે ઓવણી ઘણી વાપરી આની જેવી કોઈ ઓવણીમાં સિસ્ટમ છે નહીં બે આ વાળા હોય કોઈ ઉપાધિ નથી

મારું ગામ ઢેબર મધુભાઈ ગોબરભાઈ ચોરિત્રા નવાણું બસો સત્તાવન છોપન આઠ છેતાલીસ અમારો સરનામું છે રેલવે સ્ટેશન પાસે કાલસારી રોડ ગાયત્રી મંદિર પાછળ રામનગર કિસાન ઓટોમેટિક ઓરણી વિસાવદર અમારી બીજી શાખા સાવરકુંડલા ને મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે ઓગણસી એકાસી આઠ એકોતેર આ ઓરણી અંદર અમારે એક ખાસિયત છે કે આ ઓરણી અંદર અમારે આ લોટર ની અંદર એક ને એક લોટર અમારે તલ મગ અડદ બાજરો ઘઉં જુવાર મકાઈ માં બારીઓ આપવામાં આવેલી છે જેથી કરીને અહીંયા આપડે ખેડૂતોને જેટલું તમારે ઓર સેટ કરવું હોય તો એ ઓર સેટ કરી શકો છો મગફળીની અંદર ફાડું ન થાય કણગણ ન થાય કે મગફળી નો દાણો ફસાય ન ફસાય એની અમે ગેરંટી આપવી છે